સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રાણાદાદા મેલડી માતા ધામ ખાતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગત રાત્રિ મહાઆરતી સાથે રાત્રિ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. ગુરુ પૂર્ણિમા હોય ત્યારે શિષ્યો ગુરુના આશીર્વાદ લેવા ગુરુ પાસે આવતા હોય છે, ત્યારે આ દિવસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જે અંતર્ગત લીંબડી તાલુકાના ઊંટડી માર્ગ પર આવેલા રાણાદાદાના મેલડી માતા ધામ ખાતે ગુરુ પૂર્ણિમાનો અનોખો મહિમા જોવા મળી આવ્યો હતો. ગુરુ પૂર્ણિમાની ઉજવણીના મંદિરના મહંત જાદવજીભાઈ મકવાણાના સાનિધ્યમાં કરવામાં આવી હતી. ઉજવણી અંતર્ગત રાત્રિ મહાઆરતી સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ આરતીના દર્શનાર્થે અને પ્રસાદ માટે તાલુકા અને શહેરમાં અલગ અલગ સમાજના ભક્તો આવ્યા હતા અને મહાઆરતી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ દિવસે આવેલા સાધ્વીઓ, સાધુ સંતો અને મહંતો સહિતને મહંત જાદવજીભાઈ મકવાણાના હસ્તે પ્રસાદરૂપી રોકડ રકમ, શાલ અને સાડીઓ આપવામાં આવી હતી. ત્યારે આ દિવસે લીંબડી તાલુકા અને શહેરના બાળકો, મહિલા, વૃદ્ધો સહિત યુવાનોએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે મહાઆરતી સાથે મહાપ્રસાદ અને આશીર્વચનનો લાભ લીધો હતો. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.